સુરતના કાપોદ્રામાં સોમવારે રાત્રે નજીવા ઝઘડામાં સગીરની હત્યાની ઘટનાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યું છે. નશાખોર હત્યારાને ફાંસીની સજાની માંગ સાથે ન્યાયનો પોકાર કર્યો હતો. ત્યારબાદ પોલીસ દ્વારા બાંહેધરી આપવામાં આવતા મામલો થાળે પડ્યો હતો. આ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક હોવાના આક્ષેપો થયા હોવાથી પોલીસ દ્વારા રાત્રિના સમયે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મૃતક પરેશ વાઘેલાના પરિવારને મળ્યા બાદ કૃષ્ણાનગર, દીનદયાલનગર અને રામનગર વસાહતમાં અસામાજિક તત્વોને પોલીસ દ્વારા કડક સૂચના આપવામાં આવી હતી.
સુરતના kapodara વિસ્તારમાં આવેલા ક્રિષ્નાનગરમાં 17 વર્ષીય પરેશ અરવિંદભાઈ વાઘેલા પરિવાર સાથે રહેતો હતો. રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારની આર્થિક રૂપે મદદરૂપ થઈ રહ્યો હતો. 14 એપ્રિલની રાત્રે કામ પરથી ઘરે પરત ફરતી વખતે પરેશ પ્રભુ શેઠી નામના યુવક સાથે અથડાયા બાદ પ્રભુ શેઠીએ 10 રૂપિયાની માંગ કરી હતી. જોકે પરેશ પાસે રૂપિયા ન હોવાથી તેણે ઇનકાર કરતા પ્રભુએ પરેશને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્યારબાદ આગળ જઈને એક રિક્ષા ચાલકને પણ ચપ્પુના બે ઘા માર્યા હતા. આ ઘટના બાદ સમગ્ર પંથકમાં તંગદિલીનો માહોલ સર્જાઈ ગયો હતો. પરિવાર સહિત સમાજના લોકો દ્વારા સમગ્ર વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. 5થી 6 કલાક માટે તંગદિલી જેવો માહોલ રહ્યા બાદ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સ્થાનિક પોલીસ દ્વારા બાહેંધરી આપવામાં આવતા મામલો થાળે પાડ્યો હતો. જોકે લોકોમાં હજુ પણ અસામાજિક તત્વો વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે. જેથી ગતરોજ પોલીસ દ્વારા હત્યાના આરોપી એવા પ્રભુ શેઠીને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને ત્યાં આરોપીએ બે હાથ જોડીને માફી પણ માંગી હતી. મૃતકના પરિવારજનો અને સમાજના લોકો આક્ષેપના પગલે રાતના સમયે kapodara વિસ્તારમાં પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા હતા. Kapodara police zone 1 DCP Alok Kumar, SOG DCP Nakum અને ક્રાઇમ બ્રાન્ચ ડીસીપી ભાવેશ રોજિયા સહિતના પોલીસ દ્વારા મૃતકના પરિવારને મળ્યા હતા. ત્યારબાદ કૃષ્ણાનગર વસાહત, દીનદયાલ નગર વસાહત અને રામનગર વસાહતમાં કોમ્બિંગ કરાયું હતું. અસામાજિક તત્વોને પોલીસ દ્વારા કડક સૂચના આપવામાં આવી હતી.